નર્મદામાં તારીખ પચીસને બુધવારના રોજ વહેલી સવારથી જ તિલકવાડાના શ્રી કે એમ શાહ સ્કૂલ ખાતે તાલુકામાં થયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે નર્મદા પોલીસ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તો બીજી તરફ ઉમેદવારો પણ પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં તિલકવાડા ખાતે પહોંચ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ કરવામાં આવી હતી.
ન્યૂઝ. મિત્રો, હાલ તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલી મતદાનની મતગણતરી ચાલી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે તારીખ બાવીસના રોજ સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું, ત્યારે નર્મદા જિલ્લાની એકસો બાર ગ્રામ પંચાયત અને તિલકવાડા તાલુકાની અગિયાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી. સવારના સાત કલાકથી સાંજના છ કલાક સુધી ચાલેલી આ મતદાનની પ્રક્રિયામાં મતદારો પણ ખૂબ મોટી સંખ્યામાં મત આપવા માટે મત કેન્દ્ર બહાર ઉમટી પડ્યા હતા. ત્યારે કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. તો બીજી તરફ ઉમેદવારો પણ ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. ત્યારે સાંજના છ કલાકે મતપેટીઓ બંધ થતાં ઉમેદવારોનું ભાવિ પણ મતપેટીમાં બંધ થયું હતું. ત્યારે આજે તારીખ પચીસને બુધવારના રોજ તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ગ્રામ પંચાયતમાં થયેલી ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે. ત્યારે વહેલી સવારથી જ અહીંયા કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનની મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ત્યારે ઉમેદવારો પણ પોતાના સમર્થકો સાથે અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને હાલ કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની ગણતરી અહીંયા ચાલી રહી છે. તિલકવાડાથી વસીમ મહેમાન, Asmita Bharat News, Narmada.